નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી vastu Rang યુટ્યુબ ચેનલમાં. જય માતાજી મિત્રો, જ્યારે તમારી ઉપરમાં નવદુર્ગાની કૃપા હશે ત્યારે તમને આવા સંકેતો મળવાનું શરૂ થઈ જશે. મિત્રો, આ સંકેતથી તમે જાણી શકશો કે માં દુર્ગા છે તમારી સાથે છે કે નહીં. મિત્રો, તમારામાંથી ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન હશે કે આપણે કેવી રીતે જાણી શકીએ કે માતાજી આપણી સાથે છે કે નહીં. આપણે આ વસ્તુ કઈ રીતે જાણી શકીશું કે માતાજી આખો દિવસ આપણી સાથે રહે છે કે નહીં? નવરાત્રીના દિવસોમાં માતાજી શું હકીકતમાં આપણા ઘરે આવે છે કે નહીં? કારણ કે અત્યારે બધાના મનમાં આવા સવાલો હશે. બધા જ એવું ઈચ્છે છે કે તેના ઘરમાં માતાજીનો વાસ રહે. તો મિત્રો, આવી જાણકારી અમે તમને આજના આ વિડીયોમાં જણાવશું. તો મિત્રો, જે લોકો આ વિડીયો જોશે એ લોકોના ઘરે હંમેશામાં ખોડિયારનો વાસ હશે. તો મિત્રો, જો તમે પણ હંમેશા તમારા કુળદેવીને તમારા ઘરમાં રાખવા માંગતા હોવ તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો કે જેથી કરીને એ તમને હંમેશા ખુશ રાખે. તમારા જેટલા પણ બંધ પડેલા કાર્યો હશે એને જલ્દી એ પૂરા કરશે, તેમજ તમારા જીવનમાં ક્યારે પણ બાધા નહીં આવવા દે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એવી ઘણી બધી માહિતી આપશું કે જે તમારે નવરાત્રીના દિવસોમાં માતાજીને પ્રસન્ન કરવા માટે કરવાની છે કે જેથી તે તમારી ઉપર હંમેશા કૃપા વરસાવીને રાખશે, તમને ક્યારે દુઃખી નહીં કરે. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી, કારણ કે મિત્રો, આવું જ્ઞાન તમે લાખો રૂપિયા ખર્ચી નાખશો તો પણ તમને ક્યાંયથી નહીં મળે. તો જો તમે પણ તમારા કુળદેવીને પ્રસન્ન કરવા માંગતા હોવ તો આ માહિતી જરૂર લઈ લેજો. મિત્રો, આપણા કુળદેવી ક્યારે કોઈની સાથે અન્યાય નથી કરતા. જો આપણે તેને સાચી શ્રદ્ધાથી તેનું સ્મરણ કરીએ છીએ તો તે ક્યારે આપણને દુઃખી નથી કરતા. પણ આપણે રોજબરોજ નાની મોટી ભૂલ કરીએ છીએ કે જેનાથી આપણા કુળદેવી છે આપણાથી રિસાઈ જાય છે અને તે આપણા ઘરમાંથી જતા રહે છે. અમુક વાર તો આપણી ઘરની પરિસ્થિતિ જ એવી હોય છે કે માતાજી ઉંબરે આવીને પણ તે જતા રહે છે. તો મિત્રો, આપણે આવું ક્યારેય ન કરવું જોઈએ. આપણે ઘણી એવી બધી ભૂલ કરતા હોઈએ છીએ કે જે આપણે ન કરવી જોઈએ. આપણે ઘરના જેટલા પણ સભ્યો હોઈએ છીએ એ બધાની સાથે પણ આપણે હળી મળીને રહેવું જોઈએ અને બધાને માન સન્માન આપવું જોઈએ. તેમજ આપણે બધાને એક સાથે બેસીને ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ કે જેથી કરીને આપણા ઘરમાં હંમેશા ભગવાનનો વાસ રહે. તો મિત્રો, આપણા કુળદેવી છે એ જ્યારે આપણે ઉપર પ્રસન્ન થાય છે ત્યારે એ આપણી ઉપર તેની કૃપા વરસાવીને જ રહે છે. આપણે ભલે તેના નાના ભક્તો હોઈએ કે મોટા ભક્ત, પણ તે કોઈની સાથે અન્યાય કરતા નથી. આથી મિત્રો, પણ માતાજીને પ્રાર્થના કરું છું કે જે લોકો પણ આ વિડીયોને જોશે એ લોકોના ઘરમાં ક્યારે ધનની ખોટ ના થવા દેતા. તો મિત્રો, જો તમે પણ તમારા ઘરમાં હંમેશા ધનનો રસ્તો ખુલ્લો રાખવા માંગો છો તો કોમેન્ટમાં લખો જય માતાજી. આપણા કુળદેવી છે, પરમ શક્તિ છે, એ જ પરમ દેવી છે, માતાજી છે. એ નવરાત્રીના નવ દિવસ સુધી એ આપણી સાથે શક્તિરૂપમાં રહે છે. તો મિત્રો, આ પાંચ સંકેતો એવા છે કે જેનાથી આપણે જાણી શકીએ છીએ કે માતાજી આપણા ઘરે છે કે નહીં. તો હવે આપણે આ વિડીયોમાં એ જાણીશું કે માતાજી આપણને કયા સંકેત આપે છે. આના પછી આપણે આ વિડીયોમાં એ પણ જાણીશું કે માતાજી ક્યારે આપણા ઘરે આવે છે. તો મિત્રો, માતાજી આપણા ઘરે જો પ્રસન્ન થઈ જાય છે તો તે આપણને આ પ્રકારના સંકેતો આપે છે. એ સંકેત કયા છે તો આવો આપણે આ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, તમે પણ ઈચ્છો છો કે આપણા કુળદેવી છે તમારી બધી મનોકામનાને પૂરી કરે તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો. તો આવો મિત્રો, આપણે જાણીએ કે એવા કયા સંકેત છે કે જે માતાજી આપણને આપે છે. તો મિત્રો, જ્યારે તમે પૂજા કરો છો તો ત્યારે જો તમને આંસુ આવવા લાગે તો એ પણ એક સંકેત જ માનવામાં આવે છે. પણ મિત્રો, આમ જોઈએ તો આપણે રોજબરોજ પૂજા કરીએ છીએ પણ આપણને આંસુ તો નથી આવતા. પણ જો મિત્રો નવરાત્રીના દિવસે તમે માતાજીની પૂજા કરો અને તમને આંસુ આવવા લાગે તો તમારે સમજી જવાનું કે માતાજી તમારી સાથે જ છે અને માતાજી તમને પ્રસન્ન થઈ ગયા છે. અને જો પૂજા દરમિયાન તમને એવું લાગવા લાગે કે કોઈ તમારી પાછળ ઊભું છે તો તમે સમજી જજો કે આપણા કુળદેવી આપણી સાથે છે. તેવી જ રીતે હંમેશા તમારી સાથે રહે છે. તે ઉર્જા સ્વરૂપ બનીને આપણી પાસે આવે છે. તો મિત્રો, આ પહેલો સંકેત છે. અને બીજો સંકેત એ છે કે જ્યારે પણ તમે દીવો કે અગરબત્તી કરો છો તો ત્યારે તેનો ધુમાડો સીધો તમારી તરફ જ આવે તો તમારે સમજી લેવાનું કે આ પણ એક માતાજીનો સંકેત જ છે કે જે આપણી ઉપર કૃપા વરસાવી રહ્યા છે અને તે આપણી સાથે છે. જ્યાં પણ આપણા કુળદેવીની શક્તિ હોય છે, ઉર્જા સ્વરૂપમાં હોય છે. આથી મિત્રો, આપણે પણ જો માતાજીને સાચા હૃદયથી તેમજ સાચી શ્રદ્ધાથી આપણે તેનું સ્મરણ કરીએ છીએ અથવા તો તેની પૂજા અર્ચના કરીએ છીએ તો તે હંમેશા આપણી પાસે રહે છે અને આપણી ઉપર કૃપા વરસાવીને રહે છે, તેમજ આપણા જીવનમાં ક્યારે પણ દુઃખ નથી આવવા દેતા. તે આપણા બધા જ બંધ પડેલા કાર્યોને પૂરા કરવામાં મદદરૂપ થાય છે. પણ મિત્રો, આપણે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ક્યારે તેને દુઃખી કરવાના નથી, અર્થાત આપણે ક્યારે તેની પૂજા કરવામાં ભૂલ કરવાની નથી કે જેથી તે આપણા ઘરેથી ચાલ્યા ન જાય. આથી આપણે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જેથી માતાજીની કૃપા આપણી ઉપર એમ જ બની રહે. તો હવે મિત્રો, ત્રીજા સંકેત વિશે વાત કરીએ તો મિત્રો, રાતે જ્યારે તમે સૂતા હો અને અચાનક તમારી ઊંઘ ઉડી જાય કે પછી તમે અચાનક ઝસકી જાવ તો તમારે સમજી જવાનું કે માતાજી આપણી સાથે છે અને તે આપણને પ્રસન્ન થઈ ગયા છે. મિત્રો, રાતે ઘણીવાર લોકોને એવું થતું હોય છે કે અડધી રાતે પણ તેની ઊંઘ ઉડી જાય છે, પણ ઘણા લોકો એવું વિચારતા હોય છે કે કોઈ ખરાબ સપનું આવ્યું હશે. પણ મિત્રો, હકીકતમાં આવું હોતું જ નથી, કારણ કે આપણે સાચા હૃદયથી અને સાચી શ્રદ્ધાથી માતાજીની પૂજા અર્ચના કરીએ છીએ, આટલા માટે તે રાતે પણ આપણને સંકેત આપી શકે છે. એટલે કે જ્યારે આપણે રાતે સૂતા હોઈએ છીએ તો અચાનક આપણી ઊંઘ ઉડી જાય છે, આથી તે એનો ત્રીજો સંકેત માનવામાં આવે છે કે જે માતાજી રાતે પણ આપણી પાસે રહે છે. આનો અર્થ એ થયો કે માતાજી ખુદ આપણને જગાડવા માંગે છે. તો જો મિત્રો તમારી સાથે પણ આવું બને, એટલે કે જો તમે રાતના સૂતા હો અને અચાનક ઊંઘ ઉડી જાય તો તમારે ગભરાવવાની જરૂર નથી. તમારે બસ સાત વાર તમારા કુળદેવીનું નામ લઈ લેવાનું છે, આથી માતાજી તમને આશીર્વાદ આપી દેશે. એ દિવસમાં પછી સવારે માતાજી પૂજા અચૂક કરજો કે જે રાતે તમને સપનું આવે, કારણ કે સપનાવાળી રાત પછી માતાજીની આરતી કરવાથી તે બહુ પ્રસન્ન થાય છે અને આપણને સારા આશીર્વાદ આપે છે. આના પછી મિત્રો ચોથો સંકેત એ છે કે જો તમારી આજુબાજુમાં લોબાન, ધૂપ કે ચમેલી હોય, એટલે કે જો તમારા ઘરમાં આ બધા વૃક્ષો ના હોય અને તેમ છતાં પણ તમને બહારથી ગમે ત્યાંથી આ બધાની સુગંધ આવે છે તો તમારે સમજી જવાનું છે કે આપણા કુળદેવીનો જ સંકેત છે કે માતાજી તમારી સાથે જ છે. માતાજી જ્યારે પણ તમારી સાથે હોય છે ત્યારે લોબાનની જ્યારે પણ સુગંધ આવે છે તેમજ ધૂપ અને ચમેલીના ફૂલની સુગંધ આવે છે. આથી મિત્ર રો આની સુગંધ આપણે ક્યારે લીધી નથી અને તે આપણા ઘરની આજુબાજુમાં પણ નથી, તો આ સંકેત દ્વારા પણ તમે એવું જાણી શકો છો કે માતાજી તમારી સાથે રહે છે. તો મિત્રો, હવે પાંચમા સંકેત વિશે વાત કરીએ તો જો તમને ક્યારેક સપનામાં નાની કન્યા જોવા મળે, કારણ કે નાની કન્યાને દેવી તરીકે જ ઓળખવામાં આવે છે. તો મિત્રો, નવરાત્રીના દિવસોમાં જો તમને સપનામાં નાની કન્યા એટલે કે નાની દીકરી અથવા તો લાલ કલરનું કપડું જોવા મળી જાય તો તમારે સમજી જવાનું કે માતાજી તમારી સાથે જ વસેલા છે. તેમજ જે દિવસે આવું થાય એના પછીના દિવસે તમારે ગોવણીને જમાડી દેવાની છે. આવું કરવાથી માતાજી ખુશ થશે અને તમને નયરવા રાખશે, કારણ કે નાની દીકરીને કુળદેવીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. એની સાથે જ મિત્રો, જો તમે દીવો પ્રગટાવો છો અથવા તો અગરબત્તી કરો છો અને એ સમયે જો એક ખાસ આકારની જ્યોત જગવા લાગે તો તમારી સમજી જવાનું કે આપણા કુળદેવી આપણી સાથે છે અને તે પ્રસન્ન થઈ ગયા છે. નવરાત્રીના દિવસોમાં માતાજી આવા સંકેતો છે અવશ્ય તેના ભક્તોને દેખાડે છે. તો મિત્રો, અત્યારે તમે જાણી લીધું કે જો આપણી સાથે માતાજી હોય તો આવા સંકેત મળશે. તો મિત્રો, હવે આપણે એ જાણીશું કે આપણને કયા સંકેત મળે છે કે જ્યારે આપણા કુળદેવી આપણા ઘરમાં બિરાજમાન થઈ ગયા છે તો આપણે એ કેવી રીતે ઓળખશું. તો હવે હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, આ સંકેત દ્વારા તમને ખબર પડી જશે કે આપણા કુળદેવી આપણા ઘરમાં બિરાજમાન થઈ ગયા છે અને જલ્દી જ તમારા જેટલા પણ પ્રશ્નો છે એ બધા દૂર થઈ જશે અને તમને કોઈ મુશ્કેલી નથી આવતી અને તમને દરરોજ ખુશીનો જ અનુભવ થાય છે. ઘણા લોકો એવા હોય છે કે જેને એ ખબર નથી હોતી કે ક્યારે માતાજી તેના ઘરમાં આવે છે. તો મિત્રો, આવા લક્ષણોથી તમે એવું જાણી શકો છો કે આપણા કુળદેવી આપણા ઘરમાં આવી ગયા છે. પછી મિત્રો, તમારે તમારા પૂજાના સ્થળમાં જ્યારે તમે પૂજા આરાધના કરો છો ત્યારે તમારે ગમે તે એક પુષ્પ માતાજીને ચડાવવાનું છે અને સાત વાર આપણા કુળદેવીનું નામ લેવાનું છે. આનાથી માતાજી ખૂબ જ પ્રસન્ન થાય છે તેમજ આપણી બધી મનોકામના પૂરી થવા લાગે છે. આથી મિત્રો, આપણી સાચી ભક્તિનું પરિણામ આપણને તરત જ માતાજી બતાવી દે છે. નવરાત્રીના નવ દિવસમાં આપણે સાત્વિક વિચારોની સાથે રહેવું પડે છે. આપણે કોઈ પણ જાતની કપટ ન કરવી જોઈએ, નકર માતાજી આપણાથી રિસાઈ જાય છે અને તે આપણા ઘરે નથી આવતા. આપણે કોઈ સાથે ખોટું પણ ના કરવું જોઈએ. માતાજી જે ઘરમાં આવે છે એ ઘરને પવિત્ર કરી દે છે, ત્યાં રહેવાવાળા બધા જ લોકોની બુદ્ધિ એકદમ તેજ કરી દે છે, તેનું વાતાવરણ પણ સુંદર બની જાય છે. તો મિત્રો, આવા જ કોઈ પણ સંકેત તમને મળવા લાગે તો તમારે સમજી જવાનું કે માતાજી તમારા ઘરમાં વસી ગયા છે. તો મિત્રો, હજી પણ એવા સંકેત વિશે આપણે જાણીએ, પણ એ પહેલા જો તમે અમારી આ vastu Rang યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તેમજ જો તમને પણ આવા નવરાત્રીના દિવસોમાં માતાજીના આવા સંકેત મળે છે તો વિડીયોને જરૂર લાઈક કરી દેજો. આથી તમારા કુળદેવી હંમેશા તમારી સાથે રહેશે. ઘણીવાર આપણા કુળદેવી આપણા ઘરે વસી જાય છે, પણ આપણે ક્યારેક આપણી બેદરકારીના લીધે આપણે તેને ઓળખી શકતા નથી, તો આમાં તે કંઈ કરી શકતા નથી. પણ તે જ્યારે પણ આપણા ઘરમાં બિરાજમાન થાય છે ત્યારે તમે તમારી મનોકામના જલ્દી પૂરી કરાવી શકો છો. તો આ બધા સંકેતોને જો આપણે સમજી લઈએ છીએ તો આપણા માટે બહુ સારા દિવસો આવે છે. અને હવે હું તમને એ જણાવીશ કે જો તમે પણ આ બધા સંકેતોને જાણી લેશો તો પછી તમને આનું બહુ મોટું ફળ મળશે. આ ફળ એવું છે કે જે અમે તમને અત્યારે જણાવવા જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં બનેલા રહેજો, કારણ કે આનાથી તમને બહુ મહત્વની વાત ખબર પડશે. તો જો મિત્રો, વારે વારે તમારી ઘરે ગૌમાતા આવે છે તો તમારે સમજી લેવાનું કે આ માતાજી જ છે, કારણ કે જે ઘરમાં માતાજી બિરાજમાન હોય છે તો તેની બહેન કામધેનુ તેની સેવા માટે તેમજ તેના દર્શન કરવા માટે વારે વારે આપણા ઘરના આંગણે આવે છે, તેમજ તે આપણા ઘરની આજુબાજુમાં ફરતી રહે છે અને નવરાત્રીના નવ દિવસમાં એ ત્યાંથી જતી નથી. તો આપણે સમજી જવાનું કે માતાજી આપણા ઘરમાં આવી ગયા છે. મિત્રો, બીજો સંકેત એ છે કે જો મધમાખીઓ છે આપણા ઘરમાં પોડું મૂકી દે તો પણ આપણે તેને માતાજીનો સંકેત જ સમજવાનો છે, કારણ કે મધમાખીને માં નવદુર્ગાનું ભ્રામરી સ્વરૂપ માનવામાં આવે છે. જે લોકોના ઘરમાં નવરાત્રીમાં મધમાખી આવે છે તો આપણે સમજી જવાનું કે એ ઘરમાં માતાજીનો વસવાટ થઈ ગયો છે, કારણ કે મધમાખી છે એમાં નવદુર્ગાનું સ્વરૂપ છે, કારણ કે તે માતાજીના દર્શન કરવા માટે તેની સેવિકા બનીને આવે છે. આથી જ્યારે પણ મધમાખીઓ આપણા ઘરે આવે ત્યારે આપણે આપણા ઘરમાં ફૂલછોડ જરૂર રાખવા જોઈએ. તેમજ મિત્રો, ત્રીજો સંકેત એ છે કે આપણા ઘરે આપણે દીવો પ્રગટાવેલો હોય છે તો એની જ્યોત જલ્દી જ બળવા લાગે છે, તો પણ આપણે તેને સંકેત જ માનવાનો છે, એટલે કે જ્યોતની સમક્ષ જ માતાજી આપણી સાથે ઊભા છે. કારણ કે જ્યારે દીવાની જ્યોતની લૂપ છે એ જલ્દી પ્રગટવા લાગે તો તે આટલા માટે જ જલ્દી પ્રગટવા લાગે છે.
કારણ કે કારણ કે માતાજી તમારા ઘરમાં આવી ગયા હોય છે. તેમજ ચોથો સંકેત મિત્રો એ છે કે નવરાત્રીમાં જે આપણે માતાજીને દીવો પ્રગટાવેલો છે, જો એમાં અચાનક ફૂલ બનવા લાગે તો આપણે સમજી જવાનું કે માં નવદુર્ગા છે એ આપણા ઉપર બહુ પ્રસન્ન થઈ ગયા છે, આપણી ઉપર તે પૂર્ણ રૂપથી કૃપા વરસાવી રહ્યા છે અને તે આપણા ઘરમાં પણ વસી ગયા છે. આથી તે આપણા બધા જ પ્રશ્નોને દૂર કરી દેશે. તેમજ મિત્રો, પાંચમો સંકેત એ છે કે આપણા ઘરમાં જો વારે વારે કાળી કીડીઓ દેખાવા લાગે તો આપણે સમજી જવાનું કે આપણા ઘરમાં માતાજી બિરાજમાન થઈ ગયા છે. તેમજ મિત્રો, છઠ્ઠો સંકેત એ છે કે અચાનક ઘરમાં મનમોહક જેવી સુગંધ આવવા લાગે તો પણ આપણે તેને આપણા કુળદેવીનો જ સંકેત માનવાનો છે. તેમજ જો અચાનક ઠંડી હવા આવવા લાગે તો પણ આપણે તેને સંકેત જ માનવાનો છે કે માતાજીની કૃપા આપણી ઉપર આવી રહી છે. તેમજ મિત્રો, જો ફાટેલા કપડાં પહેરીને આપણા ઘરમાં કોઈ ભિક્ષુક આવે તો પણ આપણે એમ સમજવાનું કે એ રૂપમાં માતાજી જ આપણા ઘરે આવ્યા છે, તો આપણે એને ખાલી હાથે જવા ન દેવા જોઈએ, કારણ કે તે કુળદેવીના સ્વરૂપમાં જ આપણા ઘરે આવ્યા હોય છે. જો મિત્રો નવરાત્રીમાં કોઈ પણ આપણા ઘરે માંગવા આવે તો આપણે તેને ખાલી હાથે ન જવા દેવું જોઈએ, કારણ કે તે માતાજી આપણી પરીક્ષા લેવા માટે આપણા ઘરે આવું સ્વરૂપ ધારણ કરીને આવે છે અને તે આપણાથી પણ પ્રસન્ન થઈ ગયા હોય છે. તો મિત્રો, આમાંથી જો તમને પણ તમારા ઘરમાં તમારા કુળદેવીના કોઈ આવા સંકેત મળ્યા હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે જેથી કરીને માતાજી તમને હંમેશા ખુશ રાખે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.